જય દ્વારકાધીશ, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે બ્લાઉઝમાં ગળાપટ્ટી મૂકશું. પાછળના ભાગમાં ગળાપટ્ટી કઈ રીતે મૂકવી તે જોશું. તો આવી રીતે અસ્તર લઈ લેવાનું, તેમાંથી સીધી પટ્ટીનું કટિંગ કરી લેવાનું. આવી રીતે પટ્ટીનું કટિંગ કરી અને લંબાઈમાં કટિંગ કરી લેવાનું અને તેની પહોળાઈ 1 ઇંચથી થોડીક વધારે રાખવાની. આવી રીતે પટ્ટીનું કટિંગ કરી અને તેમાં જોઈન્ટ લગાવી લેશું પટ્ટીમાં. તો આવી રીતે તેને એમ ત્રાંસુ કાપી અને હવે તેમાં જોઈન્ટ લગાવશું. પટ્ટીના બંને ખૂણા, એક ખૂણો આ બાજુ અને એક ખૂણો આ બાજુ રાખીને ત્રિકોણમાં એની સેટ કરી અને એમાં સિલાઈ લગાવી લેવાની. પટ્ટીને એક બાજુથી થોડી થોડી ઓટી લેવાની. એવી રીતે એક બાજુથી વાળી લેવાની અને પછી મૂકશું બ્લાઉઝમાં. હવે બ્લાઉઝનો એક ભાગ લઈ લેવાનો, તેમાં બ્લાઉઝને સીધું રાખી અને એના ઉપર પટ્ટી રાખવાની, અવરી બાજુથી જ મૂકવાની અને એને અવરી બાજુ પલટાવશું. તો આવી રીતે રાખી અને થોડું સિલાઈનું આમ રાખીને સિલાઈ મારી દેવાની, થોડી થોડી જગ્યા રાખીને. હવે જ્યાં ગોલાઈવાળો ભાગ આવે ત્યાં આવી રીતે પ્લેટ લઈ લેવાની, ચીપટા ભરી લેવાના. જ્યાં ગોલાઈવાળો ભાગ હોય ત્યાં જ આમ ચીપટા લેવાના, 3થી 4 ચીપટા લઈ લેવાના. જો આવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં ગોલાઈવાળો ભાગ હોય ત્યાં જ ચીપટા લેવાના અને પછી પટ્ટીને આમ સીધી રાખી અને સિલાઈ લગાવી લેવાની. અહીંયાથી થોડીક પટ્ટી અડધો ઇંચ જેટલી રહેવા દે અને પછી કટિંગ કરી લેવાનું. એવી જ રીતે આપણે બીજા ભાગમાં પણ પટ્ટી મૂકશું. તો મિત્રો, મારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ છે, તો એકવાર જઈને મારી ચેનલમાં જરૂરથી જઈને જોજો વિડીયા. કપડાનું કટિંગ, સ્ટિચિંગ, સાદા મશીનમાં સાડીનો ફોલ છેડો કઈ રીતે મૂકવો, ઘણા બધા વિડીયા છે, તો જઈને જરૂરથી જોજો, લાઇક શેર કમેન્ટ કરજો. તો એ જ રીતે આપણે આ ભાગમાં પણ પટ્ટી મૂકી લેશું. જ્યાં ગોલાઈવાળો ભાગ હોય ત્યાં જ ચીપટા લેવાના.
તો હવે જ્યાં નાના નાના આવી રીતે કટ લગાવી લેવાના અને પછી આપણે એક સિલાઈ પટ્ટીની ઉપરથી લગાવશું. તો આવી રીતે કટ લગાવી લેવાના સિલાઈની બહાર. હવે પટ્ટીને આવી રીતે કરી અને એક સિલાઈ પટ્ટી ઉપરથી લગાવવાની અને પછી આપણે તેને પલટાવશું. તો આવી રીતે પટ્ટીને આમ સીધી કરી અને તેના ઉપર સિલાઈ લગાવતી જવાની. હવે પટ્ટીને આ બાજુ વારશું, અવળી બાજુ આવી રીતે વારી અને એક સિલાઈ કોર્નર ઉપર આમ લગાવવાની. અહીંયાથી પટ્ટીને આમ વાળી દેવાની, જે આપણે અડધા ઇંચની બહાર રાખી હતી તેને વારી લેવાની. હવે એક સિલાઈની બાજુમાંથી થોડોક અડધા ઇંચની ગેપ રાખી અને લગાવી લેવાની. તો આવી જ રીતે આપણે બીજો ભાગ પણ તૈયાર કરશું. બીજા ભાગમાં પણ પટ્ટીને આમ કરી અને તેના ઉપરથી સિલાઈ લગાવવાની પહેલાં, અને પછી તેને પલટાવીને સિલાઈ લગાવશું. તો બંને બાજુ સિલાઈ લગાવી ગઈ. આ બાજુ પણ ડબલ સિલાઈ લગાવી લેવાની, જેવી રીતે હું વિડીયોમાં લગાવું છું એવી રીતે. પટ્ટી લગાવીને ગળું તૈયાર થઈ ગયું. હવે આપણે બંને બાજુ પ્લેટ ભરી લેવાની. આવી રીતે વચ્ચેથી વાળી અને 1 ઇંચની, તેની લંબાઈ 4 ઇંચ છે. બંને બાજુ આવી જ રીતે પ્લેટ ભરી લેવાની. તો આપણે બ્લાઉઝનું ગળું તૈયાર થઈ ગયું. તો બ્લાઉઝનું ગળું તૈયાર થઈ ગયું, સરસ મજાનું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.